morbi તાલુકાના નવા સાદુળકા ગામ નજીક મચ્છુ ત્રણ નદીના પટમાં નાહવા પડેલ એક સગીર સહિત ત્રણ યુવકો ડૂબ્યા હતા. આ બનાવ અંગે morbi ફાયર વિભાગની ટીમ અને પોલીસને જાણ કરતા ઘટના સ્થળે દોડી જઈને બચાવ કામગીરી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ morbi તાલુકાના નવા સાદુળકા ગામે સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું કહી ઘરેથી નીકળ્યા હતા અને નવા સાદુળકા ગામે મચ્છુ ત્રણ નદીમાં પગ લપસી જતા એક સગીર ભંકોડિયા ધર્મેશ તથા ગૌરવ તથા એક પરમાર ચિરાગ નામના યુવક ડૂબી ગયા હતા. જેથી આ બનાવ અંગે morbi ફાયર વિભાગ અને morbi તાલુકા પોલીસને જાણ કરતા ઘટના સ્થળે દોડી જઈને એક સગીર સહિત ત્રણ યુવકને શોધી કાઢવા શોધખોળ હાથ ધરી છે.
જૂના sadulka ગામે છ સાત સાત છોકરા આવ્યા હતા આ બાજુ નાવા બાજુ, તો ત્રણેક છોકરા વારાફરતી વારાફરતી એકબીજાને બચાવવા માટે થઈને ડૂબી ગયા છે. ચાર છોકરા કાંઠે બેઠા હતા, એ પાછા હવે આવ્યા છે. અને જેને જાણ થઈ, હમણાં ઇન્ટરવ્યૂ લીધું છે કે જે નજરે જોયો અહેવાલ જેણે છોકરાએ અમારે રજૂ કર્યો છે કે એક છોકરો ડૂબકી મારી અને તણાવવા માંડ્યો એટલે બીજો બચાવવા ગયો, તો ત્રીજો બચાવવા ગયો, એમ કરતાં ત્રણ છોકરા તણાઈ ગયા છે. બહુ દુઃખદ.
હાલ અત્યારે કઈ રીતની કામગીરી છે?
હાલ અત્યારે અહીંયા ફાયરની ટીમ પણ આવી ગઈ છે, બોટ પણ છે, સ્થાનિક લોકો તરવિયા છે, ટ્યુબથી પણ શોધખોળ શોધખોળ કરી રહ્યા છે બોડીની, અને તંત્ર અત્યારે બધું કામે લાગેલું છે કે જેથી કરીને વધારે વધારે ઝડપથી બોડી મળી જાય એવી રીતે માટે પ્રયત્ન કરીએ.
આ લોકો કઈ રીતે ડૂબી એવું કઈ પ્રાથમિક માહિતી મળી?
હે
કઈ રીતે ડૂબી આ લોકો એવી કઈ પ્રાથમિક માહિતી મળી?
એ નાવા આવ્યા હતા અને એમણે કીધું, એમના જે સંબંધી હતા એણે એમણે વાત કરી કે છોકરા પહેલાં કે સ્વિમિંગ પુલમાં નાવા ગયા હતા અને પછી પાછા અહીંયા આવ્યા, એના હિસાબે થઈને આ ઘટી ઘટના બની છે એવું છે.
આવા સાત જણા આવ્યા હતા. એમાંથી તરતા તો કોઈને આવડતું નહોતું એકદમ પરફેક્ટ, એકને આવડતું હતું જેવું તેવું. એમાંથી ત્રણ હતા, એકે ડૂબકી મારી તો એ તણાવા માંડ્યો તણાવા માંડ્યો. તો હું હે ને કોઈક બેઠા હતા દસ બાર જણા, એમાંથી એક આવ્યો, આવીને એને બચાવવાનો પ્રયાસ કર્યો, બચ્યો નહીં. એટલે એને બચાવવા બીજા બે હતા એ પડ્યા, પણ એ બચાવી શક્યા નહીં ને ઉલટા તણાઈને ગયા તણાઈને ગયા એ ગયા છેટ લગી, પછી બાયણે નથી આવ્યા ગયા એ. છેલ્લે એકને તરતા જોયો તો મેં છેલ્લે લગી, બીજા બે તો આગળથી જ ડૂબી ગયા હતા, એક જ હતો એ અહીંયા આગળ લગી ઊભા હતા, આગળ લગી જે ઊભા હતા ત્યાં લગી જાજુ પાણી નહોતું, પણ એને જઈ ડૂબકી મારીને તરત અહીંયા ડૂબી જ ગયા. અને એ આમ આગળ જવા માંડ્યા જવા માંડ્યા, ઊભા ન રહ્યા ક્યાંય લગી. પછી થોડીક વાર લગી બાયણે હાથ કાઢ્યા, પછી એ દેખાવાનું જ નહીં. બીજા બે ગયા હતા, એમાંથી એક દેખાતો હતો ઠેઠ આગે લગી અને એક આગળ જ ડૂબી ગયો હતો.
ઘટના બની, અમે morbi હતા. મોરબીથી જૂના sadulka ગામના સરપંચનો ફોન આવ્યો મને કે તમારા ગામના છોકરાઓ સાતક જેવા હતા અને ત્રણ જણા ડૂબી ગયા છે, બરાબર. એટલે મને વાત થઈ, હું તરત જ ત્યાંથી ઘટના મોરબીથી અહીંયા સીધો સ્થળ ઉપર આવ્યો. સ્થળ ઉપર આવ્યો, મેં સ્થાનિક પૂછ્યું, મેં કીધું આપણે વ્યવસ્થા માટે શું કર્યું? તો કે ના, અમે વ્યવસ્થા માટે પોલીસને જાણ કરી અને ફાયર બ્રિગેડને જાણ કરી દીધી. એટલે આવ્યા, હું આવ્યા પહેલાં હજી નહોતા પહોંચ્યા અહીંયા કણે કોઈ, એટલે અહીંયા સ્થાનિક લોકો મદદ કરતા હતા ગોતવા માટે. એટલે સાતક વ્યક્તિ હતા મારા ગામના, એટલે એમાંથી વીસક ઉંમરના એક છોકરો છે અને બે છોકરા અઢાર વર્ષના છે મોટા, એ અત્યારે ડૂબેલી હાલતમાં અંદર છે, અંદર પાણીમાં. અને ત્રણ છોકરા હતા, એટલે ચાર છોકરા એ ઘરે પહોંચી ગયા અને એ મદદ માગવા માટે બૂમ પાડતા હતા, એટલે બીજા બચાવવા માટે એમને આવ્યા હતા અહીંયા કણે. અને એક અહીંયા કણે સ્થાનિક મોટી ઉંમરના હતા ભાઈ, એને પણ બચાવી લીધો હતો એક વ્યક્તિને, પણ વળી હાથમાં છૂટી ગયો, વળી પાછો ગરકાવ થઈ ગયા છે. અત્યારે કામગીરી ચાલુ છે, અત્યારે બોટ પણ મગાવી છે અને તરવૈયા પણ છે અને ગામના જે તરતા આવડતો હોય એ પણ મદદ માટે છે અત્યારે. એટલે અત્યારે પૂરજોશથી કામ ચાલુ છે શોધખોળ માટે. અને અહીંયા કણે મેન છે અત્યારે પાણી છોડેલું છે મચ્છુ નદીનું બે નંબરનું, એટલે એનું વેન પાણીનો થોડોક વધારે છે, એટલે એના કારણોસર અંદર પડ્યા અને સીધા ખેંચાઈ ગયા છે પાણીમાં અંદર.